નમસ્તે ફ્રેન્ડ, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો આ વિડીયો કદાચ આપને ખૂબ ઉપયોગી થશે, કેમ કે આજે આપણે એક એવી વ્યક્તિ સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છે કે જે અત્યારનો જે માહોલ છે, બોર્ડની એક્ઝામ થોડા જ સમયમાં, એટલે કે હવે એક અઠવાડિયાનો સમય છે, સાત માર્ચે જે બોર્ડની પરીક્ષા સ્ટાર્ટ થવા જઈ રહી છે, એ હરેક બોર્ડના વિદ્યાર્થીને ઉપયોગી થાય એવું એક વ્યક્તિત્વ સાથે આજે આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છે. મિત્રો, આપ સૌ જાણતા હશો, માર્ચ ટુ થાઉઝન્ડ એઇટીન ધોરણ દસની જે બોર્ડની એક્ઝામ લેવાય, એ બોર્ડની એક્ઝામની અંદર સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરતા હિલ ઈશ્વરભાઈ સવાણી, એક મધ્યમવર્ગીય પરિવાર અને એમ કહેવાય કે સૌરાષ્ટ્રના વતની એવા હિલ ઈશ્વરભાઈ સવાણી ફક્ત ગુજરાતમાં પ્રથમ ક્રમાંક જ નહીં, પણ બોર્ડની એક્ઝામ જ્યારથી લેવાય છે ત્યારથી લઈને અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી વધારે સ્કોર કરનાર વ્યક્તિ, એટલે કે છસોમાંથી પાંચસો ચોરાણું માર્ક પ્રાપ્ત કરતા આ હિલભાઈ સાથે આજે આપણે કંઈક આવી સિક્રેટ ફોર્મ્યુલા જાણીએ. તો વધારે સમય ન લેતા આવો મળીએ આવી અસંખ્ય ટેલેન્ટ ધરાવતી વ્યક્તિ હિલભાઈ સવાણીને. હિલભાઈ, સૌથી પહેલાં જે વિદ્યાર્થી મિત્રો છે એને આપ એ જણાવો કે ધોરણ દસની અંદર અત્યારે તમે જે જલવંત સફળતા જે પ્રાપ્ત કરી, એ સફળતા પાછળનું સિક્રેટ અથવા તો રાજ કહી શકાય તો એ શું આપ જણાવશો વિદ્યાર્થી મિત્રોને?
મેં જે સફળતા પ્રાપ્ત કરી તે પહેલાં ધોરણ દસની શરૂઆત થઈ ત્યારથી જ મેં એક લક્ષ્ય નક્કી કરી રાખેલું હતું કે મારે નવ અઠ્ઠાણું ઉપર, એટલે કે અઠ્ઠાણું ઉપર પોઈન્ટ સમથિંગ ટકા મેળવવા છે. મેં તે માટે ધોરણ દસની શરૂઆતથી જ મહેનત શરૂ કરી દીધી હતી અને જ્યાં સુધી બોર્ડની એક્ઝામ આવી ત્યાં સુધીમાં બધા વિષયનું કમ્પ્લીટ સંપૂર્ણપણે મેં દસથી બાર વાર અને ઘણા વિષયનું પંદર ચૌદ પંદર વાર પણ રિવિઝન કરી નાખેલું હતું અને બધા વિષય એટલા ચોક્કસ રીતે વાંચેલા હતા કે ગમે ત્યાંથી જ પૂછી શકે અને તોય પણ આવડે. એ માટે મેં ધોરણ દસની શરૂઆતથી બધા જ વિષયનું સંપૂર્ણપણે ધ્યાન રાખેલું અને એ માટે મહેનત શરૂ કરી દીધેલી હતી અને એક લક્ષ્ય રાખેલું કે અઠ્ઠાણું ટકા. હવે ઘણા વિદ્યાર્થીઓ લક્ષ્ય તો નક્કી કરી નાખે પણ તેની પાછળ મહેનત પણ કરવી પડે. મેં જ્યારથી ધોરણ દસની શરૂઆત થઈ ત્યારથી આ લક્ષ્ય મેળવવા માટે મહેનત શરૂ કરી હતી અને ધોરણ દસની અંતિમ પડાવમાં જ્યારે બોર્ડની એક્ઝામ હતી ત્યારે છેલ્લે મહિનામાં મેં લગભગ ત્રણ ચાર વખત મેં ચોપડીનું રિવિઝન કર્યું હતું.
હા, ખૂબ સરસ મજાની વાત કરી હિલભાઈ. અને મિત્રો, હું હંમેશા મારા પ્રોગ્રામની અંદર અને અનેક વિડીયોની અંદર પણ મેં વાત કરી છે કે જ્યાં સુધી તમે લક્ષ્ય નક્કી નહીં કરો ત્યાં સુધી સફળતાને પ્રાપ્ત કરવી એ શક્ય જ નથી, કેમ કે તમારે ક્યાં જવું એ ખબર જ નથી. બીજી એક સુંદર મજાની વાત કરી કે ખાલી લક્ષ્ય પ્રાપ્ત કરવાથી કશું જ નથી થતું, પણ નક્કી કરેલા લક્ષ્યની દિશામાં તમારે કંઈક કાર્યક્રમ કરવો પડે તો જ આપ એ લક્ષ્ય સુધી પ્રાપ્ત ચોક્કસ થતા હોવ છો. પણ કદાચ તમને એમ થતું હોય કે સાહેબ, હવે તો અમારી પાસે એક અઠવાડિયાનો સમય છે, એક અઠવાડિયાની અંદર અમે શું કરીએ? વર્ષની શરૂઆતથી મહેનત કરવી પડે ને. નેક્સ્ટ યર આપ ચોક્કસ એ વાતનું ધ્યાન રાખો. પણ હજુ પણ આ સાત દિવસની અંદર આપ શું કરી શકો અથવા તો આ સાત દિવસની અંદર આપણે શું ધ્યાન રાખવું જોઈએ એ પણ આપણે હિલભાઈ પાસેથી જાણીએ. હિલભાઈ, જે હવેનો જે સમય છે, છ સાત દિવસ જે બાકી છે, એ છ સાત દિવસમાં અથવા તો બોર્ડની પરીક્ષામાં એક શું ધ્યાન રાખવું જોઈએ એ આપ તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવો.
હવે હું વિદ્યાર્થી મિત્રોને એ કહેવા માગીશ કે આજે છેલ્લા છ સાત દિવસ બાકી છે, તો તેમાં જે વિદ્યાર્થી મિત્રોને અમુક વિષય ઓછા આવડતા હોય તેનું વધારે વાંચન કરી શકાય, વધારે રિવિઝન કરી શકાય. ગણિત અને વિજ્ઞાન વિષય બધા વિદ્યાર્થીઓને વધારે નડતા હોય તો ગણિતના દાખલાઓ વધારે સોલ્વ કરી શકાય કે જેથી આ છેલ્લા દિવસોમાં સોલ્વ કરેલા હોય તો એક્ઝામ ટાઈમે કામ આવે. અને આ ઉપરાંત હું વિદ્યાર્થીઓને અપીલ કરીશ કે જેઓ બોર્ડની એક્ઝામ આપવાના છે કે તો તેઓ પેપરમાં જે રીતે લખવાના હોય તે પ્રમાણે ઘરે એક વખત પ્રેક્ટિસ કરવી જોઈએ કે જેથી તેમને બોર્ડની એક્ઝામમાં લખવાની રીત બધી ચોક્કસ રીતે લખી શકે અને તેઓ સુવ્યવસ્થિત પુરવણી બનાવી શકે. આથી તેમણે પરીક્ષા આપવા જતાં પહેલાં જ ઘરે કઈ રીતે પેપર લખવાનું, પેપર સ્ટાઇલ નક્કી કરી નાખવી જોઈએ કે આ આ રીતે આ ટોપિક વાઇઝ આ લખશું એમ, તો તેનાથી બોર્ડની પરીક્ષામાં સરળતા રહે છે.
ચોક્કસ, ખૂબ સરસ વાત કીધી અને આખું એક્સપ્લેનેશન કર્યું કે કેવી રીતે પેપરમાં પણ ધ્યાન રાખવું જોઈએ. હિલભાઈ, જે ધોરણ દસના વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપવાના છે એમસીક્યુ પેટર્નથી, એ આ છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ છે કે જેને એમસીક્યુ પેટર્નથી એક્ઝામ આપવાની છે, તો ખાસ કરીને ગણિત જેવા વિષયોમાં કે જેમાં પચાસ માર્ક્સના એમસીક્યુ, પચાસ એમસીક્યુ હોય અને સાઠ મિનિટનો સમય હોય, તો એ સેક્શન અથવા તો આવા બીજા વિષયોની અંદર એમસીક્યુ સોલ્વ કરતી વખતે એ વિદ્યાર્થીએ શું ધ્યાનમાં રાખવું જોઈએ?
જ્યારે ઓએમઆર શીટ આપણા હાથમાં આવે ત્યારે આપણને આપણે સૌપ્રથમ એમાં પેપરથી ક્રમાંક લઈને તેમાં અંદર પેપરનો ક્રમાંક અને જે રોલ નંબર, જે આપણા નંબર હોય તે બધું વ્યવસ્થિત પૂરી લેવું જોઈએ. ત્યારબાદ જ આપણે પેપર જોવું જોઈએ કે જેથી પેપર અઘરું હોય તો ઘણા વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં આવી જાય છે અને પેપરમાં નંબર પૂરવામાં પણ ભૂલ કરી દેતા હોય છે, જેને કારણે પેપર અટવાઈ જાય છે. તો સૌપ્રથમ તો નંબર તેમણે વ્યવસ્થિત પોતાના જે નંબર હોય તે ભરી દેવા જોઈએ. ત્યારબાદ જો ગણિત જેવા વિષય હોય અને તેમાં એમસીક્યુ સોલ્વ કરતા હોય વિદ્યાર્થી, તો સૌપ્રથમ જે જે એમસીક્યુ તેમને આવડે તે પહેલાં સોલ્વ કરી નાખવા જોઈએ અને ન આવડે ત્યાં ટીક કરીને પહેલાં આગળ વધી જવું જોઈએ. પછી જે છેલ્લે ટાઈમ વધે તે ટાઈમમાં ન આવડેલા એમસીક્યુ છેલ્લે ગણે તો એટલો તેમને ફાયદો થાય. ઘણા વિદ્યાર્થીઓ એવું કરે કે જે ન આવડતા એમસીક્યુ હોય એમાં શરૂઆતમાં જ ટાઈમ બગાડે અને છેલ્લે પછી બીજા એમસીક્યુ જે આવડતા હોય તેને માટે પણ ટાઈમ ન વધે. આથી જે સાઠ મિનિટમાં પચાસ એમસીક્યુ પૂરવાના હોય તો ગણિતમાં ઘણીવાર વિદ્યાર્થીઓને પેપર બાકી રહી જાય, તો એને માટે આ પદ્ધતિ વપરાય કે જેથી એમસીક્યુ ન આવડતા હોય તેને માટે યોગ્ય સમય ફળવાય અને જે આવડતા હોય તે પહેલાં ટીક કરી લેવાય.
ખૂબ સરસ એમસીક્યુ વિશેનું માર્ગદર્શન હિલભાઈએ આપ્યું કે જે એમસીક્યુ તમને ફાવે છે એને પહેલાં ટીક કરો અને જે નથી ફાવતો એને સ્કીપ કરી અને આપ આગળ ટુ બી કન્ટિન્યુઅસ કરો. પણ એ પણ સાથે મેન્શન કર્યું કે જે એમસીક્યુ તમે વચ્ચે નથી ફાવતો એ જે તમે છોડ્યો છે ત્યાં તમે ટીક કરીને નીકળો અને ખાસ ઓએમઆર સીટની અંદર તમે ત્યાં એ જુઓ, નહીંતર ચોથા ક્વેશ્ચન જે તમે છોડ્યો છે અને તમે પાંચમા ક્વેશ્ચનનો આન્સર લખવા જાઓ તો ક્યાંક ચોથામાં ના થઈ જાય, નહીંતર બધા એક એક સ્ટેપ ઉપર જશે તો માર્ક એક એક સ્ટેપ નીચે આવી જશે. એટલે ખૂબ એમસીક્યુ પદ્ધતિ એક સરળ પણ કહી શકાય અને ખૂબ ચિંતામય પણ કહી શકાય, એટલે એલર્ટ રહેવું ખૂબ જરૂરી છે. સાથે સાથે હિલભાઈ, જે આ વિદ્યાર્થીઓ અત્યારના સાત દિવસ માટે જે મહેનત કરે છે તો ઘણા બધા ડિસ્ટ્રેક્શન છે, જેમ કે મોબાઈલ છે, ટીવી છે, મિત્ર સર્કલ છે, તો આ સાત દિવસ માટે તમે આ બધા ડિસ્ટ્રેક્શન માટે વિદ્યાર્થીને શું સલાહ આપી શકો, એમાં પણ ખાસ કરીને મોબાઈલ?
હવે બોર્ડની એક્ઝામ જેમ નજીક આવે તેમ વિદ્યાર્થીઓએ મોબાઈલને એ બધું લગભગ થોડા દિવસ માટે છોડી દેવું જોઈએ. મેં જ્યારથી બીજા સેમની શરૂઆત થઈ, એટલે કે દિવાળી પછીના ભાગમાં મેં લગભગ મિત્રો સાથે હળવા મળવાનું બધું સાવ જ બંધ કરી દીધેલું અને રમત ગમત તે બધું સાવ ઓછું કરી દીધેલું. જ્યારથી બોર્ડની એક્ઝામ જેમ નજીક આવતી જાય તેમ એમ તેમ મહેનત વધારી દેવી જોઈએ અને આ છેલ્લા દિવસોમાં તો શક્ય તેટલું વાંચન કરવું જોઈએ કે જેથી આખા વર્ષની મહેનત પાણીમાં ન જાય. નકર તો ઘણા વિદ્યાર્થી કેવું કરે કે આ શરૂઆતથી મહેનત કરતા હોય ને છેલ્લા એક બે મહિના સુધી ન વાંચે, એટલે તેમને આવડે છે એમ કરીને ન વાંચે, આથી ખોટો ટાઈમ બગાડે છે અને બોર્ડની એક્ઝામમાં તેઓ ઓછા માર્ક લાવે છે. આ માટે છેલ્લા દિવસોમાં જે આગળ વાંચેલું છે તેનું રિવિઝન કરવું જોઈએ કે જેથી આખા વર્ષની મહેનત સફળ જાય.
મિત્રો, મેં પણ આગળ હમણાં જ જે વિડીયો મૂક્યો છે four F, Facebook, fear, friends અને ફાસ્ટ ફૂડ, આ ચાર એફથી તમે દૂર રહેશો. અને ક્યાંક એવી જ વાત ભાઈ શ્રી હિલે પણ કરી કે તમારે ફ્રેન્ડ સેકન્ડ હાફથી દિવાળીથી જ એમણે મિત્રો સાથે હળવા મળવાનું ઓછું કર્યું. મોબાઈલ તો હજુ પણ કદાચ તમારી પાસે હિલભાઈ મોબાઈલ નથી, અગિયારમાની અંદર અત્યારે હિલભાઈ અગિયાર સાયન્સ એ ગ્રુપની અંદર અભ્યાસ કરે છે, તો અત્યારે પણ હિલ પાસે મોબાઈલ નથી. અને કદાચ તમારી પાસે દસમામાં છો છતાં બે સિમ કાર્ડવાળા મોબાઈલ આપની પાસે છે, તો જ્યાં સુધી આનો તમે ત્યાગ નહીં કરો ત્યાં સુધી કદાચ સારું પરિણામ નહીં લાવી શકો. અને અંતમાં તમે અત્યારે જે અગિયારમાની અંદર અભ્યાસ કરો છો એ કયા લક્ષ્યને લઈને તમે હિલભાઈ ચાલો છો, તો વિદ્યાર્થી મિત્રોને પણ આઈડિયા આવે કે લક્ષ્ય ફરીવાર હોવો કેટલો જરૂરી છે.
મારું અત્યારે મેઇન લક્ષ્ય તો બાર સાયન્સમાં જે ડબલ ઈમાં સારા માર્ક્સ લાવીને એક કમ્પ્યુટર એન્જિનિયર બનવાનો લક્ષ્ય મેં નક્કી કરેલું છે. અને હું વિદ્યાર્થીઓને કહેવા માગીશ કે જે દસમા ધોરણમાં અત્યારે અભ્યાસ કરે છે કે જ્યારે ધોરણ દસનું વેકેશન પડે, એક્ઝામ પૂરી થાય અને વેકેશન પડે ત્યારબાદ જે બે અઢી મહિનાનું વેકેશન હોય તો વિદ્યાર્થી મિત્રો રમવામાં વેકેશન ગાળી નાખે છે. વિદ્યાર્થીઓએ વેકેશનમાં વિચારી લેવું જોઈએ કે તેમણે આગળ કઈ લાઈન નક્કી કરવાની છે કે જેથી અગિયાર બાર સાયન્સનું કે દસમાનું રિઝલ્ટ આવે ત્યારે અગિયાર બાર સાયન્સ કોમર્સ જે ફિલ્ડ લેવી હોય તે નક્કી કરેલી હોય તો તેમાં જ્યારે ફિલ્ડ નક્કી કરવાની થાય ત્યારે અગવડ ન પડે. એટલે કે વેકેશનમાં જ તેમણે નક્કી કરી લેવું જોઈએ કે હવે આગળ એમને કઈ લાઈન લેવી અને જે માટે તે વેકેશનમાં જ પગલાં લઈ શકે.
મિત્રો, વેકેશનનો સમય વ્યર્થ ન જાય એ પણ વાતનું ધ્યાન તમારે રાખવું જોઈએ. કદાચ બોર્ડની પરીક્ષા પૂરી થઈ ગયા પછી આપણે જે મજા કરવાનો જે સમય તમે જે માનો છો એમાં પણ તમારે તમારું પ્લાનિંગ કરવું જોઈએ કે મારે સાયન્સમાં જવું, કોમર્સમાં જવું, કઈ સ્કૂલમાં જવું. અને આગળ ખૂબ સુંદર મજાની વાત એમણે કરી. અત્યારથી અગિયારમા ધોરણમાં પણ અભ્યાસ કરતા હોવા છતાં હિલભાઈ પાસે બહુ લક્ષ ક્લિયર છે કે મારે jee crack કરી આઈઆઈટી જેવી કોલેજની અંદર એડમિશન લઈ અને મારે કોમ્પ્યુટર એન્જિનિયર થવું છે. આ જ્યાં સુધી લક્ષ્ય આપની પાસે નહીં હોય ત્યાં સુધી કદાચ તમે ને મને મંજિલ પ્રાપ્ત થવી અશક્ય વાત થશે. અને અંતમાં હિલભાઈ, જે વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપવા જાય છે, કદાચ ન કરે નારાયણ અને એક પેપર પૂરું થઈ ગયા પછી જે પેપર કદાચ ખરાબ થોડું ઘણું ગયું હોય તો એની અસર બીજા પેપર ઉપર ન જાય, અથવા તો ઘરે આવીને વિદ્યાર્થી મિત્રો પેપર સોલ્વ કરવામાં જે સમય બગાડે છે એના માટે આપ છેલ્લે શું સંદેશો આપશો?
હવે જ્યારે બોર્ડની એક્ઝામ પૂરી થઈને વિદ્યાર્થીઓ ઘરે આવે ત્યારે વિદ્યાર્થીઓએ પેપર સોલ્વ ન કરવા જોઈએ, કે જેથી તેમને જો કોઈનું પેપર સારું ગયું હોય તો બીજા પેપરમાં એમ થાય કે મારું પેપર સારું ગયું છે એમ કહીને બીજા પેપરનું વાંચન બગાડે અને બીજા પેપરમાં આમ કે આગલું પેપર સારું ગયું હોય એટલે બીજા પેપરમાં વાંચનમાં ધ્યાન ન આપે અને આવડી જશે એમ કરીને જવા દે. અને ઘણા વિદ્યાર્થીઓને પેપર ખરાબ ગયું હોય અને સોલ્વ કરે તો તેઓ ડિપ્રેશનમાં આવી જાય અને જે આગળનું પેપર હોય તેનું પણ વાંચન સરખી રીતે ન કરી શકે. આથી વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા દઈને આવે ત્યારબાદ પેપર સોલ્વ ન કરવું જોઈએ અને જ્યારે બધી એક્ઝામ પૂરી થઈ જાય પછી છેલ્લે એકસાથે સોલ્યુશન કરી શકાય.
ખૂબ સરસ મિત્રો, આજે હિલભાઈ ઘણા બધા સિક્રેટ ફોર્મ્યુલા ઉપર વાત કરી અને આવી જ અવનવા પ્રયોગો આપ આવનારા સાત દિવસમાં અપનાવી આપની પણ બોર્ડની પરીક્ષા ખૂબ સારી રીતે જાય. જે કંઈ પણ તૈયારી અત્યાર સુધી તમે કરી છે એ બહુ બેસ્ટ કરી છે અને આવી જ કોન્ફિડન્સ અને આત્મવિશ્વાસથી ભરપૂર આગામી સાત દિવસ પણ આપ તૈયારી કરી અને ખૂબ સારું એવું પરિણામ લાવી આપ આપના પરિવારનું, સમાજનું, માતા પિતાનું અને સંસ્થાનું નામ રોશન કરો એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના સાથે કદાચ આપના કલીગ ફ્રેન્ડ્સ અથવા તો મા બાપ જો આ વિડીયોઝ જોઈ રહ્યા હોય તો આપના મિત્ર સર્કલમાં જે ના બાળકો બોર્ડની પરીક્ષા આપવાના છે એમને આ હિલભાઈની વાતો એમના સુધી પહોંચાડી, વિડીયોને શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુ પર રહેલા બટનને ક્લિક કરી આપ આવા અવનવા વિડીયો પ્રાપ્ત કરતા રહો. આ સાથે thank you, thank you very much to all of you.